હવે બાપુજી
બાજુ બરફ દોડ્યા.
હારી જવું છે કોનુડો રમવા માટે.
કોનુડો રમવા તો બહેરા જો ભલા આદમી, તમારે જવરાય શરમ આવે છે કે નહીં આવતી?
એટલે અમને ખબર છે કોનુડો બહેરા રમી બરોબર, પણ અમે તો ચોક સાઈડમાં બેઠા બેઠા.
હા, ઓહો, એટલે તમે શરમ આવે ભલા આદમી?
કેમ?
એટલે પત્તું પકડાય ભલા આદમી.
આઠમો રમાય બરોબર, આપણો વાયકણ કોઈ રમતા નહીં નીકળતો જલસા હોય છે.
હા, હોય તો હું ના રમવા દઉં કે રમો ખબર પડે, પત્તું પકડો કે.
હા, એટલે જ કંટાળીને જતો રહું છું મારી હારી રમવા માટે. એ તો જલસા હોય છે રમવાના.
અને આ કોમેડી હે તો
આ વાત એવી હ કે જોણે કાલ બે દાડા પછી આઠમમાં બરોબર. અને
એટલે મોન હરી બે જણા નતા.
ના, અરે
ખરેખર આખા પરામો રખડીને આવ્યો, પણ કીધું અરે બંકો જો છે ચોકણ, પણ આ તો એકલું હોય કે આઈને બેઠું છે.
વાઘુજી, જે વખત બંકા પાસે પૈસા હતા ને એ વખત વાકણ જગ્યા ના હોતી લે.
હા,
હા, એટલા બધા માણસો મારા પાસે આવીને બેઠા. ગાડીઓનો પાવર હોય.
આ હું ખબર છે, અમીર બાપ કી બિગડી હુઈ ઓલાદ.
હા, કોઈ ના હોય.
આ બાપના પૈસે લેર હોય બીજું કઈ.
અરે ભાઈ ઓમ જબર હો ભાઈ, આવે કે ના આવે પણ એનું ઉઘરાણું ચાલુ આવી જાય એટલે હરી પિક્ચર તાર ઉપર કાળો થાય.
તે ભગવાન આલે છે એને.
એટલે હેજી હેજી એમ બોલો, અરે હારું બોલતા હોય ને તો બોલવા ના દે એમ. એ છે ઉઘરાણું આવે એટલે નાહી ગયા.
હું એકલો રમે જ આવ્યો.
ખેગારજી કોઈ ઠેલા ભરી ભરીને જતા રહો. તે ઈકણ બોલાવા હાજર હોય તો.
કેમ ભેગા થયા છો બધા? કોનોડા રમવાનો છે.
હા, હું એ માટે જ આવ્યો છું. લ્યો મારા પૈસા,
વાહ ભાઈ વાહ, આવા માણસો હોશિયાર બધા હોય ને તો ખરેખર આટલી બધી તકલીફ ના પડે.
એકવીસો રૂપિયા.
બેહો એટલી કરા, હું હિસાબનો ચોપડો લઈને આવું.
હા, લેતા આવો. હારું તો
અરે ઘેર હોય તો સારું છે કે
ટવકો કરો યાર.
લે ભૂમતા કાકા, આ ભૂમતા કાકા
કે પાછું તાળું મારીને એ નીકળી ગયા.
તે પૈ કાઢવી નહીં.
હા, ખીચાની પૈ કાઢવી નહીં.
એના અમે ખાલી હોય અહીં સવાલ ઉઠાઈ દેજો એટલે જોઈન થઈ જાય શબ્દ. ખૂબ જ તું ના બોલતો, ખાલી મફુજી બોલજો.
આયોજન મોટા મોટા કરશે, ખીચામાંથી પૈ કાઢવી નહીં.
એમાં તો ઘર મેલી મેલી ના આવી જાય છે.
તાણી શું
ખૂબ જ થોડા મફુબા, તમે થોડા જ પડો. ખૂબ જ પહેલો હતો કે એને આપણે કાઢી જ નાખ અને આપણે હજાર હજાર રૂપિયા વધારે ઉપર આવે એટલે ભૂપત શું બરોબર ખુશ હજાર છે.
શબ્દ તમારે જોઈન કરવાનો?
હે
તો વધારે પૈસા હોય તો.
એટલે હરી હરી જ રાખે.
ના, આ તો પૈસા પછી મટકી તમે જ પૂરશો બે જણા.
હા હા હા
ના ના, હું હરી જ રાખે કે.
હા હા, હાલ તો હરી
હા, એટલે હરી કે તમે તો એકત્રી આલશો ને હું એકાવન તો આલું છું, એટલે મટકી હું ફોડ્યો.
હા, એ તો બરોબર છે.
હા.
અરે ઓમ વત ને તોય ચાલો પાછો.
કરી દેવાનો.
આ રાજીક ચાલુ કટમાં હોય કે નાખ્યું.
હમ
અને તો જપાનથી લાકડી લઈને ઉભો.
આમ શું થાય એનું એ જ છે. હા, આમાં શું આમ લઈ જા તું હોય ભરે, શૂટિંગ વાળો હોય ભરે, એટલે જ નહીં.
હો ને, વાત સાચી.
અરે ઉભો કરવાનો.
કેટલા કરો છો?
બસ.
એમની ઘર બાજુ તો એ બાજુ લેવું.
આમ રાહત શૂટિંગ છે પણ જો હવે જો.
હિંમત આવી ને તાર રિઝલ્ટ તો.
ના.
હરીજી બાય.
એ હરી.